હાલો, સ્વાગત છે બધાનું નવા વિડીયામાં. આજે મારે બનાવવી હતી kaju ktri. ક્રિશાબેન હોસ્ટેલમાંથી આવ્યા છે અને એને બહુ જ ભાવે છે, એટલે મેં બનાવવાની શરૂઆત કરી દીધી કાજુ કતરીની. નાહી ધોઈ અને સવારમાં સરસ મજાના તૈયાર થઈ અને ક્રિશાબેન અને શિવભાઈની ફેવરેટ વસ્તુ એટલે કે kaju ktri બનાવવા માટે સૌથી પહેલાં મેં કાજુ લઈ લીધા 250 ગ્રામ, એકદમ સરસ મજાના કાજુ. આપણે ઘરે વસ્તુ બનાવતા હોય તો સરસ વસ્તુ વાપરીએ છીએ. દુકાનમાંથી જે વેચાતી લઈએ kaju ktri એમાં તો ફાડા એવા જ કાજુ વાપરે છે. સૌથી પહેલાં કાજુ લઈ અને મેં એમાં જોઈ લીધા કે કાંઈ છે નહીં ને, પછી એક તપેલીમાં નાખી અને સરસ મજાના પાણીથી ધોઈ નાખ્યા. એક વખત ધોઈ અને પછી સરસ મજાના હળવા હાથે હલાવી અને પાણી કાઢી નાખ્યું, કારણ કે આપણે બજારમાંથી વસ્તુ લીધી છે અને આપણે આપણા ઘરના ખાવા માટે વાપરવી છે તો સારી જ વસ્તુ ખાવાની હોય છે. પછી ધોઈ નાખ્યા અને પછી પાછું પાણી નાખી કે જેટલા કાજુ ડૂબે એટલું પાણી નાખી સરસ મજાનું ઢાંકી દીધું અને 1 કલાક માટે મેં એને રાખી દીધા. અને 1 કલાક થાય ત્યાં સુધીમાં મેં ખાંડ છે લઈ અને એને ઝીણી ઝીણી મિક્સરમાં દળી નાખી અને ત્યાં સુધીમાં તો કાજુ એ સરસ મજાના પલળી ગયા હતા. એક મેં ભાંગીને જોયું તો સરસ મજાના પોચા થઈ ગયા હતા. લાગે છે ને કે પલળી ગયા હોય એવા. પછી મેં બધું વધારાનું પાણી કાઢી નાખ્યું અને આ કાજુને પણ મિક્સી જારમાં મેં ક્રશ કરી નાખ્યા. બધું મિક્સીમાં ક્રશ થઈ ગયું. પછી કાજુ અને દળેલી ખાંડ બંને નાખી અને મિક્સરને ફરીથી મેં હલાવી નાખ્યું. આમાંથી કાઢીને પછી મેં લઈ લીધું બકડિયામાં અને ગેસ ચાલુ કર્યો અને મૂકી દીધું બનવા માટે. શરૂઆતમાં તો ખાંડ હોય છે ને એટલે થોડું પાણી છોડે. બસ આમાં ઘી કે તેલ કે જાગરી કે બીજું કોઈ વસ્તુ નાખવાનું છે નહીં. બસ ધીમા ગેસે ધીરે ધીરે હલાવવાનું ચાલુ રાખવાનું. હલાવવાનું તમે બંધ કરી દેશો તો નીચે દાજ પડી જશે ને પછી બધી કાજુ કતરીમાં એની સ્મેલ આવે છે, એટલે ખાવાની પણ મજા આવશે નહીં. એટલે ગેસ પણ ધીમો રાખવાનો અને ધીમે ધીમે હલાવવાનું ચાલુ રાખવાનું.
બસ એટલું જ ધ્યાન રાખવાનું છે કે બકડિયામાં નીચે બેસવું જોઈએ નહીં. ને નથી કહેવત કે ભાઈ ઉતાવળે આંબા પાકે નહીં, એટલે ગેસ જો તમે ફૂલ કરશો તો નીચે દાજ બેસી જશે, માટે ધીમે ધીમે હલાવવાનું ચાલુ રાખવાનું. ઘણી વખત આપણને સેજ સેજ સૂકી થાય એટલે આપણને એમ થાય કે આ નીચે ચોટે છે તો થોડુંક એકાદ ચમચી ઘી નાખીએ, પણ એવું કરતા નહીં. આમાં ઘીનું એક ટીપું એ નાખવાનું છે નહીં. એટલી થિકનેસ આવી જાય કે જેમ આપણે કેમ રોટલીનો લોટ બાંધીએ અને એનું ગોયણું વાળીએ, એટલી એમાં જાડાઈ કે થિકનેસ આવી જાય ત્યાં સુધી ધીમે ધીમે બસ હલાવ્યા જ કરવાનું છે. આપણે જ્યારે દુકાનમાં kaju ktri જોઈએ તો આપણને એમ થાય કે આ લોકો કેમ બનાવતા હશે, પણ ઘરે બનાવવા વળગીએ તો ખબર પડે આપણને કે આમાં તો કાંઈ નથી, આપણે પણ આ કરી શકીએ છીએ. જો સરસ મજાનું થવા માંડ્યું ને ઘાટું, હજી ધીમે ધીમે હલાવવાનું ચાલુ જ રાખવાનું છે, બંધ જ નથી કરવાનું. હા, આપણો હાથ પણ દુખવા માંડે. સરસ મજાનું થઈ ગયું. પછી થોડીક વાર ઠરવા દીધું ને કેમ રોટલીના ગોયણું આપણે આમ કરતા હોય મસળતા, એ રીતે ઠરી જાય. પછી બે હાથમાં ઘી લગાવી ને સરસ મજાના ગોયણા કરી લેવાના. એકદમ ઘી ચોપડી હાથમાં એકદમ મસળવાનું, કેમ આપણે રોટલીના લોટને મસળતા હોય બસ એ જ રીતે. પછી પાટલો લઈ અને એની નીચે ઘી લગાવી અને વેલણામાં ઘી લગાવી ને વણવા માંડવાનું. પછી સોનાનું જે ઓલું વરખ આવે એ લગાવી દેવાનું. અને આ હું ચાખું છું, બહુ મસ્ત. ત્યાં સુધીમાં તમે મારી ચેનલને પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મોર minivolgs જોવા માટે પણ સબસ્ક્રાઈબ કરી દેજો. આ બનીને તૈયાર છે મારી kaju ktri.